નમસ્કાર નડિયાદ, checkpost live માં હું ગૌતમસિંહ સુદાન આપનું સ્વાગત કરું છું. આપ આ જે જોઈ રહ્યા છો તે છે પેઢીનામા અંગેના કાગળોની નોટિસ, જે નડિયાદ ગ્રામ્ય મામલતદાર શ્રીની કચેરીમાં લાગેલી છે. આ નોટિસની અંદર સ્વઘોષણા ડેક્લેરેશનથી પેઢીનામું કરવું એવું મને લખેલું હોય તો વંચાવો. ચલો, હું પૂછું છું ગ્રામ્ય મામલતદાર કચેરીના કર્મચારીઓને કે આ જગ્યાએ સ્વઘોષણાથી ડેક્લેરેશનથી પેઢીનામું લખવું એવું લખેલું હોય તો વંચાવો. તમારી જ ઓફિસ, તમારી જ નોટિસ ને તમારા જ કાગળિયા. શા માટે આમાં સ્વઘોષણાનું ડેક્લેરેશનનું મેન્શન નથી કરેલું? કયા આધારે? ગુજરાત રાજ્ય સરકારશ્રીનો પરિપત્ર છે, 2022માં નવમા મહિનાનો પરિપત્ર છે અને પરિપત્રની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે કે સ્વઘોષણા ડેક્લેરેશન મુજબ પેઢીનામું ગ્રાહકને તકલીફ ના પડે એટલે ડાયરેક્ટ કાગળ ઉપર જ લખાણ કરીને આપી દેવાનું. પરંતુ આમાં અમુક પ્રાઇવેટમાં જે બહાર સિક્કા મારીને કામ કરી આપતા હોય એવા લોકો સાથે અમુક તલાટીઓની સાંઠગાંઠ છે કે જેથી કરીને એ એમને ગ્રાહકને, અરજદારને ત્યાં મોકલે એટલે એમનું 50% જે કાર્યનું કમિશન છે એ સીધું પેલા તલાટીશ્રીના ખિસ્સામાં જાય. આમાં ચકલાસીના કણઝરીના તલાટીશ્રી, પછી સલુણના તલાટીશ્રી અને બીજા અનેક ગામડાઓના તલાટીશ્રીઓ ગ્રામ્યના નડિયાદ તાલુકામાં આવેલા એ ફરજ પાડે છે ગ્રામ્યની ભોળી ભાળી જનતાને કે તમારે પ્રાઇવેટમાં જઈને સિક્કા મરાવડાવી અને સોગંદનામું કરાવો, બરાબર? અને એમના ખોટા ખર્ચા, જે કામ માત્ર 100 રૂપિયામાં થવાનું હોય એ કામ માટે ગ્રામ્યની ભોળી ભાળી જનતાને 1000 રૂપિયાનો ખર્ચો કરાવડાવે છે. કોણ? આ તલાટીશ્રીઓ, કે જેમને કાયદાનું કશું જ્ઞાન નથી અને આ લોકો ગામ જનતાને બે ગેરમાર્ગે દોરી અને પોતાના ઈગોને સેટિસ્ફેક્શન આપે છે. ગઈકાલે ઉત્તરસંડાની એક પાર્ટીને 2 દિવસથી એક પેઢીનામું બનાવવાના કેસમાં હેરાન કર કર કરે છે. આજે કાગળિયા લીધા અને લીધા પછી કહે છે કે 15 દાડા પછી આવજો. 15 દાડા પછી તો એ પહેલા તો એમને અમેરિકા જવાનું છે, બરાબર છે? હવે આ રીતે તમે હેરાનગતિ કરો કોઈ માણસને, તમને ખબર છે એનઆરઆઈ એટલે પૈસાવાળો, સોનું પહેરેલું હોય હાથમાં, ગળામાં લોકેટ પહેરેલું હોય સોનાનું, એટલે બસ એને ચીરી નાખવાનો.
હે, ખબર પડે કે આ ફોરેનથી કોઈ એનઆરઆઈ આવ્યું છે એટલે એને ચીરી નાખવાનો? એ લોકો તઈ મહેનત કરે છે, મહેનત કરીને રૂપિયા કમાઈને સોનું પહેરે છે, એટલે ઇન્ડિયામાં આવે એટલે એને ચીરી નાખવાનો ગમે તેમ કરીને બહાનું બતાવીને. એવી દાનત સાથે અમુક કર્મચારીઓ કામ કરતા નથી અને આળસુ બની ગયા છે અને હેરાનગતિ કરે છે જનતાને, અને એમાં અધિકારીશ્રીઓ એમની મદદ કરે છે એમનો એમનો પક્ષ લઈને. જે ખોટું છે તે ખોટું છે. ગેરકાયદેસર રીતે કોઈનો પક્ષ લેવાય નહીં. ભારતીય લોકશાહીમાં એના માટે કોઈને સ્થાન નથી. દરેક જનતા, દરેક વ્યક્તિ એક સરખો. પેઢીનામા નું આ નોટિસ છે, એમાં સ્વઘોષણાનું ડેક્લેરેશન હોય. મારા સાહેબો, તમે જે જે લોકો આ જોઈ રહ્યા છે એની અંદરથી મને સ્વઘોષણાનું ડેક્લેરેશન લખેલું હોય એવું મને એક લીટી બતાવો, બે શબ્દો બતાવો સ્વઘોષણા ડેક્લેરેશનના. અને જ્યારે અમારા જેવા પિટિશન રાઇટર અધિકારીશ્રીઓની સામે જઈને દલીલ એવી કરે ત્યારે અમને પાછા અમારી ઉપર પાછા ઊંધી રીતે કરે, ના આવું નહીં, આવું આવું નહીં, આવું, હા અમે કરાવી લઈએ છીએ. અરે ભાઈ, તમને બીક લાગતી હોય સહી કરવામાં પેઢીનામામાં તો શા માટે સરકારી નોકરી કરો છો? છોડીને જતા રહો, બીજા કોઈને કરવા દો. જરૂરિયાત વાળો નોકરી કરશે તો ઘેર પૈસા આવશે, બચારો એની જિંદગી સારી જશે. તમને જો પેઢીનામામાં બીક લાગતી હોય સહી કરવામાં તો કહો અમને, અમે કહીએ ગાંધીનગર જઈને કે સાહેબ અમને પેઢીનામામાં સહી કરતા બીક લાગે છે. ખોટી રીતે ગરીબ લોકોને, ગામડાની પ્રજાને પોતાના થોડાક રૂપિયા વધારે કમાવાની દાનતમાં ગ્રામ્ય વિસ્તારમાં તલાટીશ્રીઓ સ્વઘોષણાનું પેઢીનામાનું લખાણ કરાવતા નથી અને સ્ટેમ્પ લેવડાવડાવી અને ખોટી રીતે ગામડાની પ્રજાને હેરાન કરે છે. હવે આ બાબતે કયો અધિકારી જાગશે, જાગૃત બની અને એક્શન લેશે કે પછી આ સમાચાર માત્ર સાંભળી, જમણા બાજુથી સાંભળી અને ડાબા કાનથી કાઢી નાખશે? જય હિન્દ, જય ભારત.